કેમ કે આ કોણીને કેમ આપણે વિવેક કરવાનો જરૂર અને દાદાને કેમ વિવેક કરવાનો જરૂર તે કહું છું. કોણી છે એમને પણ ઓળખ આપે દાદા, એટલા માટે દાદાને આપણે વિવેક કરવાની જરૂર છે.
હેલો ગાઈસ, તો આજના નવે અંદાજ કે A/C ભારત સરકાર આપણે કુટુંબ પરિવારના આજ મિલન બેઠક હતી આપણે, હા, ઉંબરનાપાડામાં તેની કાટોસોનોની હતી ને તેની જો આપલા ક્રમ જો આપા દીધા तुम्ही ऐक नवास तो यो व्हिडिओ છેલ્લો સુધી आम्ही दाखवतो, तुम्ही पुरा हेरजास. તો ચલા, બાય બાય.
આ દાદાએ લંડનની અંદર ટપાલ મોકલી. તે સમયે આ અમારા ડાંગના વડીલો હતા. તો તે લંડનમાં 142 ડેલિગેટર્સને આખી પસંદગી કરીને પછી જાહેર બધે ડાંગમાં ને બધે કા કેસરીસિંહ દાદા સર્જન તરીકે બધે ખબર પડી. અને આ સમાજને પાછળથી ખબર પડતા પડતા દાદા કે હું બધાને મળવાનું છે, પણ કેવી રીતના મળું? તો સંમેલન દાદાએ ગોઠવી તો દૂર દૂરથી તેને ખબર હોય ને ત્યાંથી ખૂણે ખોપરેથી દાદાને ઘેરે આવ્યો અને આ માર્ગદર્શન લીધા. તો આ માર્ગદર્શન સંમેલન ચાલુ કરી. તે સંમેલનમાં ખાના ખુકડા એમાં લોકો હતા તે બધા ભેગા થઈને આ આપનું કુટુંબ છોડીને આ કુટુંબ જોયું. તો આ સંમેલન ડાંગની અંદર 93 ને 92 ને 94માં આગળ થયેલું. તો તે ત્યાંથી નાગઝરી ગઈ, નાગઝરીથી ખેકડા ગઈ, ખેકડાથી ધનમોહલી આવી ને ધનમોહલીથી ધૂલધામ આવી. તો ત્યાંથી સંમેલન 33 વર્ષ થયા, 33-34 વર્ષ થયા. તો આ સમાજ આપણે કેટલા સુધી 34 વર્ષમાં બધી ડાંગની ગુજરાતની બધી સમાજ આપણે ભેગા થઈ થઈ દાદાએ કીધું, બધા વિષય બતાવેલા છે આ સમાજને, વડીલોને. તો તે વિષય બતાવેલો છે તો હજુ સુધી 34 વર્ષમાં આ સમાજને કેમ નથી પ્રકાશ?
જેનો તેનો ગામડામાં કોઈ ચુંદી કરે, કોઈ સમજે તોય પછી બીજું જ કરે કરે. તો અહીંયા કોણ આવેલા છે કે રંજનપુરથી એ એક કેસરીસિંહ દાદા આવ્યા. એ કોના માટે આવેલા છે? એ વિશ્વ માટે, આ વિશ્વ બધી કવરિંગ માટે. આ કેટલું ભોગેલું છે દાદાએ અને ગુલામ બાબાએ કેટલું ભોગેલું છે. તો હજુ સુધી આપણામાં કંઈ એ નથી, તો આપણે કંઈ કરવું તો જોઈએ ને, મહેનત કરવું જોઈએ. આ મહેનત કરેલી છે વિશ્વ લીધે, તો કોઈ સમજે નહીં ઈશા એનો અર્થ થાય આ સમાજમાં. કેમ કે દાદાએ કીધું કે મારે સમજ વધતા સમજ વધતા કોઈને હવે કુદરતને હોપીને જાઉં. તો દાદા કુદરતને હોપીને ગયા. તો કુદરત આ ચક્રકાળ આવશે, તેમાં બચવાનું કઈ રીતના? તો આ રૂલિંગ પકડી રહેવાનું આપણને છે. ગુલામ બાબાએ કીધેલું છે, આ વડીલો વડીલો ઢોંગિયા અમારે ગામમાં ઢોલદામાં આ વડીલો વડીલોને આ તા રંજનપુરે કીધેલું છે. તો રંજનપુરનો આ સમાજ કેમ નહીં માને? ત્યાં હું છે તે કોઈને પૂછી જોવાનું અને અહીંયા હું છે તે પૂછે. આ બેવ છે ને, બે જગ્યાએ આ જ્યોતિ પુરુષ છે, એ સાંભળી લેજો. હમણાં આ દાદાને ઘેરનો માજી આવેલી છે અને નહીં મળે આવા શબ્દની વડીલ નહીં મળે. અહીંયા બધા આપણે એ વડીલો નીકળી ગયા, તો હમણાં આપણને આ દાદીને જ કંઈ પૂછજો ભાઈ હો, આ વિષય બતાવે, પણ મગજમાં લેજો. સમય અહીંયા બીજું આવી ગયેલું છે. હજુ સુધી આપણે ખાઈ ખાઈને આનંદમાં છે, કેમ કે રોલિંગ પર કોઈ નથી એટલે આનંદમાં છે. અરે આ આંખમાં આંસુ આવતા છે, જે જાણે તેને આ બિચારા શું કરે? દાદાએ બધું કીધેલું છે, ત્યાં રંજનપુર બધું કીધેલું છે. અહીંની સમાજ ત્યાં નહીં માને, તે સમાજ અહીંયા નહીં માને, પણ બેવમાં શું છે તે જોજો. હમણાં આપણે નજીકમાં એક દાદાને ઘેરનું માજી આવેલી છે અને સમય મિલે નહીં મિલે એ યાદ રાખજો. એનો સમય એ તો મિલે ના મિલે એ આપણે પણ નહીં ઇજ્જત. તો આજ એ મુખ્ય માણસ એક દાદાને ઘરના એક માજી આવી તો વિષય દાખવીને તો આપલા સમય તો દરેક એમાં ટૂંકા જ પડો, માં વધારે કાંઈ બોલા નહીં. કહા કા આપણે કોઈ વાર હા તો એ સમાજમાં બોલેલા નહીં, કહા કા નાના નાના પડ જાય. અને આ ટેચ છે, એ ટેચ પર જોતો ઉઠીને બોલું નહીં એ નહીં. હા, અમે આયકેલા સામાજિક, નૈતિક, આધ્યાત્મિક જે જાણતો હોય તો આ ટેચવર બોલવાનું, તો જ નહીં બોલવાનું. એટલે આપણાથી એના પર બોલાય નહીં. અને આ માજીને છે ને આ બધું કહી ગયેલું છે શું કરવાનું તે. આ માણસ ઓળખી લેજો. ને બાએ હો હમણાં માજી વિષય બતાવશે. એ વધારે હું બોલવાનું નથી, કેમ કે સમય ઓછો છે અને માજી આવેલું છે, કેટલા દૂરથી આવેલું છે. ચાલ સૌ.
હિસાબ આપે છે દાદા. એટલે આ કોણી અને દાદા સાથે આવ્યા છે અને બધાનો એ હિસાબ આપતા છે. એટલે આપણને કાંઈક રખડાવી દે તે અને હજુ બી કરતા જ છે અને હજુ બહુ મહેનત કરતા છે આપણને ઉડાવવા માટે. પણ દાદાએ ખૂટી ઠોકેલી છે, એ ખૂટી કોઈ દિવસે કોઈ ઉખડી નહીં શકે એવું આપણને બાંધણી બાંધી આપી છે બેનો. પણ આપણે ખાસ આ કણી પર ધ્યાન રાખવું જોઈએ અને એની સાથે જ આપણને રહેવું પડે. એમ નહીં માનવાનું કે જ્યારે ભૂખ લાગે ત્યારે આ કણી લેવું જોઈએ અને ત્યારે જ એમને હોદીએ, પછી આપણે ધારાઈ ગયા પછી કંઈ નહીં એમ નહીં માનવું જોઈએ. એમને હર હંમેશા કણી સાથે જ આપણને રહેવું પડે એવું છે. અને આપણે ખરેખર આ ધરતી માતા પર સાથે જ આવ્યા છે, આપણે પણ સાથે આવ્યા છે, પણ આપણને જરા પણ ખબર નથી. એ ખબર દાદાએ કરી છે. એટલા માટે ત્રણ ટુકડા છે, ત્રણ ભાગો છે. આ એટલે જ આપણે 3 દિવસનો સંમેલન બી ભરતા છે. અને આ શરીરમાં જોઈએ તો બી ત્રણ ભાગ છે. એવું જ્યાં જોઈએ ત્યાં, હાથમાં જોઈએ તો હાથમાં બી ત્રણ એ સાંધા છે. આ રીતે છે ભાઈ, એનો ખુલાસો દાદાએ આપી ચૂક્યો છે આપણા માટે. એટલે દાદા વિશ્વ પુકાર થઈ ગયેલો છે અને એ લોકોએ પુકાર કર્યું છે કે એ કંઈક છે, આ કે એ કંઈક જાણતો છે અને એ કાંઈ હિસાબ લેતો છે અને હિસાબ આપતો છે. એ રીતે એ લોકોએ બધી પ્રાર્થના કરીને એ સમજી ગયેલા છે ખરેખર આ જીવડો કાંઈક અલગ છે એમ કરીને દાદાને એ પુકાર કરી દીધો કે એ કાંઈક છે. એટલે એ સરકાર ગણે તે, માલિક ગણે તે, આજે એ કેમક જાણતો હોય એમ જાણીને દાદાને ડિક્લેર કર્યો છે કે એટલે દાદાએ જે જે કામ કર્યા ને, આ દાદાને જેલમાં લઈ ગયા, અને ત્યાં દાદાએ શું પુરાવો આપ્યો હોય તે આપણને તો કશું ખબર નહીં, પણ એ લોકોને તો ખબર પડી જાય ને દાદાએ શું શું જવાબ આપ્યો અને શું ખુલાસો કર્યો. એ તે એ કેટલા એ ડેલિગેટો બેસીને એવું. તો છે ને ભાઈઓ, આ ખરેખર બનાવે તો ખરું, પણ આ બેનો સિક્કો ખરો ને, આ અહીંયા મૂકવો જોઈએ. ઓકે, પૈસા 10 પૈસા અને 10 નયા પૈસા, 25 પૈસા તો 25 નયા પૈસા, 50 પૈસા તો 50 નયા પૈસા, ને 100 પૈસા તો 100 નયા પૈસા, એવી રીતે આ પરચુરણ ગોઠવે છે. પણ એમાં બી એક અંશ પૂરતું બી ભૂલ નહીં આવી જોઈએ, કેમ કે આ લાઈન છે ને ભાઈ, આ 10 પૈસા અને આ 5 પૈસા અને આ 2 પૈસા આટલા જ પુરવાર કરે છે અને આટલો જ માન્યતા આવે છે. અને આ છે ને, આ બધા વજનદાર પૈસા છે. એમાં આ લાઈનમાં આ હલકો પૈસા ચાલે. આ પુરુષ નામનો છે અને આ બાઈનો નામનો આ લાઈન ચાલે છે. આ પરચુરણ મૂક્યું કે નહીં, એ બધા વજન જોઈએ અને હલકું જોઈએ, પણ અહીંથી જ આપણે ઉડી જતા છે. 2 પૈસા ને 5 પૈસા, 10 પૈસા સુધી હલકા છે, નહીં તો પાછા એ બધા વજનદાર જ છે. એવું તો નયે શબ્દ કેમ ઉમેરાયો કે આ બંને જણા કોઈને બીજો કોઈ આપણને પૂછવાવાળો છે જ નથી, એમ આપણે સમજી ગયેલા છે. તે રીતે આ લાઈન મૂકવું હોય તો આવા પૈસા હદીને મૂકી દે, મૂકી આવતા છે. તે રીતે જે આપણે ઘરમાં માતા છે ને, આ તેમાં પણ એવું કંઈક કુદરતી રૂલિંગ પર ધ્યાન આપીને પોયરાઓને જ્યારે ખાવા બેસે ને, બધા પોયરા આપણે બધા મા દીકરા હાથે બેહીને ખાતા છે, તે વખતે કહેવાનું, સારી રીતે વિવેક વિનય કીને ખાજો અને આ કણી પર કંઈક દ્રષ્ટિ રાખજો ને એકબીજાને બીજાને કહેવાથી નહીં માની જતા. આપણો આ સત્ય વ્યવહાર છે, આ આપણો અન્નદાતા છે, જીવનદાતા છે, એ આપણને લઈ ચાલતી છે, એમને વિવેક વિનય કરીને ખાજો દીકરાઓ, એમ બહેનોનો કહેવાનું છે. તો કાંઈક એકાદ છોકરો સમજી જાય તો સારું. હમણાંના પોયરા છે ને બહેનો, એ આપણે ઘરમાં બેસી રહ્યા હોય તો કાંઈ એકાદ બાજુ લગ્નમાં જવાનું હોય કે જાત્રામાં જવાનું હોય કે કાંઈ બી રખડવા જવાનું હોય, તે મમ્મી એ માતા ઘરમાં હોય ને મા બાપ ઘરમાં હોય તો જાણી જોઈને બહાર નીકળે અને વહેલા વહેલા બૂટ મોજા પહેરી લે અને ગાડી કાઢીને છાના માના નીકળી જતા છે.
તેવો જ.
એવો ચાલતો છે બેના. એટલે દાદા એમ કહેતા હતા, આ પાછલી પેઢીને તમે સંભાળજો અને એમને બી સાચવજો, પણ ખાતી વખતે છોકરાને કહેજો, બાબા આવી રીતે જેમ તેમ નહીં રખડવાનો, અને આ કોણી આપણને બચાવતી છે અને આ જ દોડાવતી છે, એને ખાય તો આપણને બચાવ થાય એવું કાંઈક એમને વિવેક કરજો.
હા, ચાલો.
આટલું જ કહેવાનું છોકરાઓને. કાંઈક એક જ છોકરો સમજી જાય તો આપણો બી કાંઈક આભાર થઈ જાય એવું દાદા કહેતા હતા. ત્યાં વિવેક વિનય કરીને રહેવાનું અને છોકરાઓને બી સાચવવાનું અને એમને વારંવાર કહેતા રહેવાનું, આ કોણી છે, પાણી છે, એમને વિવેક કરીને ખાજો અને પીજો. કાંઈક ને તો કોઈ આવીને પૂછે તમારો પોયરો કાં ગયો એમ કહે તો કહીને જાય તો ખબર પડે ને.
હમ.
એવો સમય આવી ગયેલો છે બહેનો. તો છોકરાઓને બી કાંઈ કહેતા રહેજો અને સાચવતા રહેજો અને આ દાદાને વિવેક વિનય કરીને પ્રાર્થના કરતા રહેજો, દાદા તું જ છે બચાવનારો અને તારા પર જ આધાર છે અને અમને તું જ લઈ ચાલનારો છે.
હમ. હમ.
ધરતી માતા તું આમ અમને ઠારો આપનારી છે, તું અમને ખોરાક પૂરો પાડનારી છે, એમ કરીને ધરતી માતાને પગે પડજો.
હમ.
છોકરાઓને એમ જ કહેવાનું, આ ધરતી માતાને પગે પડ, મને નહીં પગે પડે ચાલે, પણ આ ધરતી માતાને તું પગે પડજે, કેમ કે આ માતા છે એ મને બી આધાર આપતી છે ને તમને બી આધાર આપતી છે, એમને પગે લાગેલી હો તો બી ચાલે એમ કહેવાનું.
હમ.
નહીં તો આ છોકરા જેમ જેમ મોટા થઈ જાય ને એ એક ખાટે જે પગે પડવાનું એમને શરમ લાગે, એ આ શું કરતો છે રે, નહીં ખબર હોય ને તો અહીંયા બેસીને પગે પડે, આ શું કરતો છે રે, શું ખાતો છે રે એમ બોલે.
હમ. હમ.
એવું તો આવી તાલીમ છોકરાઓને આપતા રહેજો. અને તેવું કાંઈક આ કુદરતી સત્ય વ્યવહાર છે, તે સત્ય વ્યવહારને ઓળખીને રહેજો.
હમ.
અને હમણાં તો સમય બી ટૂંકો છે એટલે કેટલા વાગી ગયા હવે તો બંધ કરવું પડે અને રજા લેવું પડે, કેવું કરીએ?
5, 4:45.
અને 4 વાગી ગયા. હા, તો અને છે ને ભાઈ, તમે રંજનપુર જાય અને બાબાને ત્યાં જાય કે દાદાને ત્યાં જાય, આ દાદાને બાબા કાંઈ જુદા નથી. દાદાનો પણ બે હાથ, બે પગ, બે આંખ અને નાક, મોઢું હતું અને બાબાનો બી તેમ જ હતું. પણ એ બંને જણા કામ એ મળી ગયેલા છે અને કેવી રીતે એમનો વ્યવહાર ચાલતો છે તે આપણે નહીં જાણે, એટલા માટે આ બાબાવાળા ને પેલા દાદાવાળા એમ કે, નહીં તો આ બંનેનો એક જ વ્યવહાર છે. ગુલામ બાબા દાદાને ઓળખી ગયા અને દાદા બાબાને ઓળખી ગયા. એ બંને હળી મળીને એ રહેતા હતા, પણ એ જુદા પાડવાવાળા આપણે સમાજ. તો આ કાંઈ જુદું નથી. બાબાને ત્યાં બી કોણી જ ખાતા છે ને દાદાને ત્યાં બી કોણી ખાતા છે, પણ ઓળખવામાં ફેર છે. અને હવે આટલું કહીને હું રજા લઉં, કેમ કે દૂર જવાનું એટલે એ તો આપણે વિનો ખરો ને, એ કયા કરતો હતો, દાદી ત્યાં બોલાવતા છે, આપણે જવું કે
ગયા વર્ષે આપણે આ રંજનાબાઈને તમને એવું લાવવાનું હતું, આ ચોકીવાળા અહીંથી નીકળેલા હતું, અમારે ગામના નીકળેલા, તો ત્યાં તમારે ઘેરે આવ્યા ને ત્યાંથી ત્યાં સંમેલનમાં તમને હોદતા ફરે ને તમે તો ત્યાં એકાદ બાજુ નીકળી ગયેલા.
એવું.
હા, પછી આ ઘેરે આવીને નહીં મળ્યો. તો તે પછી રંજનાબાઈ આવી અને તમે નથી, એટલે આ બેનો હાથે અમે વાત કરી કે આ બેનું કે આવવાના છે, ચાલ મકો અહીંયા લઈ આવો. એટલે 20 તારીખ નક્કી કરી આ બધાને. એટલે 20 તારીખે કાલે ગુરુવાર અને આજે છે તો આ બુધવાર, તો 19માં તમે ત્યાંથી બેનુંને કીધું, એટલે કોઈના પાસે મોબાઈલ, કોઈને પાસે નહીં, એટલે તે અટવાઈ ગયેલા છે, એટલે તે કાલે આવે એવું છે.
અહીંયા. છે ને ભાઈ, કાલે જ આવવાના હતા, 20 તારીખે જ આવવાના હતા, પણ આ મારો છોકરો ખરો ને, એમના છોકરાના છોકરા એ હવે પાસ થઈ ગયેલા છે, તે તેમને દૂર દૂર નિશાળ મળી છે. એટલે 20 તારીખે તે છોકરાઓને મૂકવા બોલાવ્યા છે, તો 20 તારીખે તે છોકરાઓને મૂકવા જવાના છે. તો આ છોકરા એમ કે 20 તારીખે અમે અહીંયા આવવાના હતા, આ વિનાએ કીધું એટલે. પણ છે ને આ મારા છોકરાના છોકરા અને એ એમ કહે, દાદી આખો ઉનાળો તું બેઠકમાં ફરતી છે, હા કે, અને આખો દિવાળી પરથી ચાલુ, પણ આ છોકરાઓને મૂકવા જવાના છે, તો અમે છે ને તને લઈને જ જવાના છે એમ કહેતા હતા.
એટલે વિનાને તાબડતોડ ખબર આપી, વિનો 20 તારીખે નહીં આવે હે, લાગે આગળ પાછળ રાખી લઉં એમ કહેલું. એટલે એણે 19 તારીખ આપી હોય.
આ સમાજને અમે 20 તારીખ આપી એટલે બધે ખબર છે જ.
હા,
બધે જ્યાં એ ફોન હોય ત્યાં તે
એવું બરાબર. પાછી ખબર આપી દેજો.
હમણાં તો કાલે જેને ખબર નહીં તે કાલે આવી જાય એવું થાય.
આવી જાય, આવી જાય.
એ તો થોડા થોડા જ આવેલા છે, નહીં તો બધે ખબર રહેતી તો બહુ સમાજ રહેતે.
હા હા, રીતે બરાબર.
કેમ કે માજી આવવાના છે એમ કરીને બધાને જ ખબર એવું.
હા, એમ કરીને. હા હા. એનો હવે વરસાદનો સમય આવી ગયેલો છે, હવે વરસાદ આવશે. હા, કે પાણી ક્યારનો આવી ગયો ને થોડોક પાણી આવશે ને, એ પાણી આપણે બધા સરકાર સરકાર એમ કહેતા છે, તો સરકાર આ પાણી છે, કેમ કે આ બધું જ આપશે આપણને.
હમ
હા, કે પાણી પડી ગયું એટલે અહીંયા રીંગણ બટાકા બી પાકી જશે અને આવી ભાત બી પાકી જશે અને જે રોપો તે પખે પાણી પડે તો. એટલે એ બધું જ આપણને આપતું છે.
હમ
આ પાણીમાં આટલી ખૂબી છે. હા, કે આ પાણીને ખાસ વિવેક વિનય કરજો, એ જ આપણને પોષણ તત્વો આપ્યા કરતી છે. એના થકી જ પાણી બી પાકતી છે. બસ હવે આટલું કહીને હું રજા લઉં. હા, કે ચાલો, સ્વકર્તા પિતે કી જય. એકાદ વખત પાછા મળો.
હા, મળે.
હા, કે આપકી જય.
તો મિત્રો, આજના જો બ્લોગ હતા કિસાક લાગના तुम्हाला ગમના हुआ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજા, કમેન્ટ કરજા. ચેનલ નવા હોસ તો લાઈક, શેર, કમેન્ટ કરતા જા. ચલો, બાય બાય.